હેલો એવરીવન, સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે લાસ્ટ વિડીયોમાં 100 સુધી વાક્યો દેખ્યા હતા. 100થી 150 સુધીના આજે વાક્યો પૂરા કરીશું આજના વિડીયોમાં. તો ચાલો શરૂ કરીએ સમય બગાડ્યા વગર. લાસ્ટ સેન્ટેન્સ આપણે જોયું હતું. શું તમે તૈયાર છો? Are you ready? Are you ready? હા, હું તૈયાર છું. Yes, I am ready. Yes, I am ready. નહીં, હું તૈયાર નથી. નહીં, હું તૈયાર નથી. No, I am not ready. No, I am not ready. આવો, ચાલો જતા રહીએ. આવો, ચાલો જતા રહીએ. Come on, let's go. Come on, let's go. એ તમારું છે. એ તમારું છે. That is yours. That is yours. મને શરમ આવે છે. I feel shy. શરમ એટલે શાય. મને શરમ આવે છે. I feel shy. તેને બોલવા દો. તેને બોલવા દો. Let him speak. Let him speak. મારી પાસે સમય નથી. I don't have time. I don't have time. મારી પાસે સમય નથી. એ ખૂબ સારું છે. એ ખૂબ સારું છે. That's very good. That's very good. તમારું કામ કર્યું? તમારું કામ કર્યું? Did you finish your work? Did you finish your work? તમારું કામ કર્યું? હા, મેં કર્યું. Yes, I did. Yes, I did. નહીં, હજુ નથી કર્યું. No, not yet. No, not yet. થોડી વાર રોકો. થોડી વાર રોકો. Wait for a while. જો આપણે કોઈને કહેવું હોય થોડી વાર રોકો, તો Wait for a while. ફરી મળીએ. Let's meet again. Let's meet again. ફરી મળીએ. હવામાન કેમ છે? હવામાન કેમ છે? How is the weather? Weather એટલે હવામાન. How is the weather? આજ સુંદર દિવસ છે. આજ સુંદર દિવસ છે. It's beautiful day. It's a beautiful day. It's a beautiful day. આજ સુંદર દિવસ છે. કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા છે? What time is it? What time is it? કેટલા વાગ્યા છે? એ ખૂબ મોંઘું છે. એ ખૂબ મોંઘું છે. It's too expensive. મોંઘું એટલે એક્સપેન્સિવ. It's too expensive. એ સસ્તું છે. It's cheap. સસ્તું એટલે ચીપ. It's cheap. એ સસ્તું છે.
એ મને પસંદ છે. એ મને પસંદ છે. I like it. I like it. એ મને નથી ગમતું. I don't like it. એ મને નથી ગમતું. I don't like it. ચાલો ભેગા મળીએ. ભેગા એટલે ગેધર. ભેગા એટલે ગેધર. ચાલો ભેગા મળીએ. ચાલો ભેગા મળીએ. Let's gather. Let's gather. એ સાચું છે. એ સાચું છે. That is true. That is true. એ ખોટું છે. એ ખોટું છે. That is false. That is false. શું તું મને યાદ કરે છે? શું તું મને યાદ કરે છે? Do you remember me? Do you remember me? શું તું મને યાદ કરે છે? હા. હા, હું તને યાદ કરું છું. Yes, I remember you. Yes, I remember you. મારા પર વિશ્વાસ રાખો. મારા પર વિશ્વાસ રાખો. Trust me. વિશ્વાસ એટલે ટ્રસ્ટ. મારા પર વિશ્વાસ રાખો. Trust me. એ બાબત ભૂલી જાઓ. એ બાબત ભૂલી જાઓ અથવા એ વાત ભૂલી જાઓ. Forget about it. Forget about it. આજે શું છે? આજે શું છે? What day is it today? What day is it today? આજે શું છે? આજે રવિવાર છે. આજે રવિવાર છે. Today is Sunday. Today is Sunday. હું શીખી રહ્યો છું. હું શીખી રહ્યો છું. I am learning. I am learning. હું શીખી રહ્યો છું. હું અંગ્રેજી શીખું છું. હું અંગ્રેજી શીખું છું. I learn English. I learn English. હું અંગ્રેજી શીખું છું. તમે કોણ છો? Who are you? Who are you? હું તમારો મિત્ર છું. હું તમારો મિત્ર છું. I am your friend. I am your friend. તમારું કામ શાનદાર છે. તમારું કામ શાનદાર છે. Your work is excellent. શાનદાર એટલે excellent. Your work is excellent. મને એ મળ્યું. મને એ મળ્યું. I got it. I got it. મને એ નથી મળ્યું. I did not get it. I didn't get it. મને એ નથી મળ્યું. શું આપણે તમારા ઘરે જઈએ? શું આપણે તમારા ઘરે જઈએ? Shall we go to your home? Shall we go to your home?
તમારું મોં ધોવો. Wash your face. Wash your face. તમારા હાથ ધોવો. Wash your hand. Wash your hand. સમય પર આવો. સમય પર આવો અથવા સમયસર આવો. Come on time. Come on time. તું બહુ મોડો થયો. તું બહુ મોડો થયો. You are too late. You are too late. વહેલું ઉઠો. Wake up early. Wake up early. વહેલું ઉઠવું. વહેલું ઉઠો. Wake up early. ઘૂંટણીએ બેસો. ઘૂંટણીએ બેસો. Sit on knees. Sit on knees. ઘૂંટણ એટલે નીઝ. Sit on knees. સીધા ઊભા રહો. Stand straight. પાછા વળો. Turn back. Turn back. આગળ જાઓ. Move forward. Move forward. શા માટે નહીં? શા માટે નહીં? કેમ નહીં? Why not? Why not? મને એવી આશા હતી. મને એવી આશા હતી. I was expecting that. I was expecting that. મને એવી આશા હતી. એ મારા માટે નવાઈભર્યું છે. એ મારા માટે નવાઈભર્યું છે. That's surprising for me. That's surprising for me. એ મારા માટે નવાઈભર્યું છે. હવે સમય વેડફવાનો નથી. હવે સમય વેડફવાનો નથી. No more wasting time. હવે સમય વેડફવાનો નથી. No more wasting time. No more wasting time. Next 15 sentence આપણે આગળના વિડીયોમાં જોઈશું. ઓકે મિત્રો, thanks for watching.